બાળકો, આપણું ધોરણ 1, ધોરણ-1માં આપણું હિન્દી. તો હિન્દીની ચોપડીમાં આપણે પેજ નંબર 55 પર આવ્યા છે. જુઓ તો પેજ નંબર 55 પર આપણને ચિત્ર દેખાય છે. કોનું ચિત્ર છે? વકીલનું. વ સે વકીલ, બરાબર? આપણે વસે વકીલ એવું ચિત્ર દેખાય છે. નીચે આપ્યું છે, વ શોધી તેના ઉપર ગોળ બનાવો. એટલે બોક્સની અંદર અલગ અલગ મૂળાક્ષર આપ્યા છે, એમાં આપણે વ શોધવાનો છે અને ઉપર ગોળ કરવાનો છે. ફરી નીચે જુઓ, ડબલ અક્ષરથી વ લખ્યું છે, એમાં રંગ પૂરવાનો છે. ફરી એની નીચે છે કે ટપકાથી વ લખીને આપણને ખાલી જગ્યા આપી છે, એમાં પહેલાં ટપકાથી લખ્યું છે એને તમારે ઘૂંટવાનું છે અને ખાલી જગ્યામાં વ સે વકીલ બોલી બોલીને લખવાનું છે. ફરી એની નીચે છે, પેજ નંબર આપણું ચોપડીમાં 56 આવ્યા, 55 પછી 56. તો અહીંયા જુઓ, ગોળ વર્તુળની અંદર વસે વકીલ લખેલું છે અને અલગ અલગ ચિત્રો આલેલા છે. ચિત્રો નીચે ચિત્રનું નામ લખ્યું છે. તો આપણે ચિત્રની નામમાં આપણે જોવાનું કે વથી શરૂ થતો શબ્દ કયો છે, ત્યાં આપણે જોડકા જોડવાનું છે. ફરી એની નીચે છે, વની નીચે લીટી કરો. તો બોક્સમાં આપણને શબ્દો આલેલા છે. જુઓ, વજન, નાવ, વટ, શ્રવણ, પવન અને વદન. એમાં આપણે વ શોધીને નીચે લીટી કરવાની. ફરી એની નીચે સૂચના છે કે વથી જુદા અક્ષર પર ચોકડી કરો. તો આપણને બોક્સની અંદર અલગ અલગ મૂળાક્ષર આપ્યા છે, એમાં વથી જુદા અક્ષર પર ચોકડી કરવાની છે, બરાબર? ફરી એની નીચે જુઓ, ચાર ચિત્રો આપેલા છે, વજન, વર્ષા, વક અને વધુ. તો આની અંદર આપણે જે ચિત્રની નીચે શબ્દો લખ્યા છે એમાં વ લખવાનો બાકી છે, એ આપણે વ ઘૂંટવાનો અને લખવાનો છે, બરાબર? હવે એની નીચે આપ્યું છે, જુઓ કે શબ્દમાંથી વ શોધી તેના પર ગોળ બનાવો. તો આપણને ચાર શબ્દો આલેલા છે, વર્દી, વનિતા, વરુણ અને બચાવ. તો આ શબ્દોમાં વ શોધવાનો ને તેની ઉપર ગોળ કરવાનો છે. આ પ્રમાણે આપણે જુઓ ચોપડીમાં પૂરવાનું છે તમારે, ને ચોપડીમાં પૂર્યા પછી તમારે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ. આજે બહુ બોલી, બહુ વિડીયો બનાવ્યા છે.